ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. હું પણ મજામાં છું. અને ઉઠી ગયા હવે સવાર સવારમાં અને ચા નાસ્તો થઈ ગયો છે અને હવે કામ કરવાનું બાકી છે, એ કામ કરીએ આપણે. અને સુરેશ વયા ગયા ગેરેજે, ગેરેજે ગયા છે, આજ ભાણાભાઈના ગેરેજે ગયા છે. આજે બુધવાર છે એટલે એને બહુ કામ છે નહીં, એટલે ભાણાભાઈના ગેરેજે ગયા છે. અને રાઘવભાઈ અને રોનકભાઈ બે રમવા વયા ગયા છે દીદી પાસે. થોડીક વાર તડકો નથી ત્યાં લગી રમશે, પછી આવતા રહે રમી. તડકો કેવો છે જો, બધાય ઝાડવાય સુકાઈ ગયા. ગમે એટલું આપણે પાણી પાઈ તોય સુકાઈ જાય છે, બધા એવા થઈ ગયા. ઢાંકી આપણે આ જો ઢાંકીને રાખી છે આપણે, એને તડકો ન આવે ને એવું રાખી છે તોય આવા થઈ. ગુલાબ તો જો પીળું ગુલાબ છે ઈ. આવો આવો ભાઈ, રાઘવભાઈ આવ્યા.
મમ્મી
તો ભાઈ દીદી પાસે રમી આવ્યા?
નથી આમ એવા.
નથી રમી આવ્યા? દીદી નથી, જેતપુર ગઈ છે. હા, રાજકોટ નથી, આજે રજા હોય, બુધવાર છે ને. હમ દડે બેટ રમે.
આમ ડેડી બે ટમેટી
હાલો ભાઈ, રાઘવભાઈ અને રોનકભાઈ બે દડે બેટ રમવા જાય છે. કેરી ખાય છે, એમાં ચટણી મીઠું નાખીને ખાવાની. હાલો મોરી દઉં કે ભાંગી દઉં? ભાંગીને ખાવી કે મોરીને?
મોરી.
મોરી. હાલો મોરી દઉં. હાલો ભાઈ બે કેરી ખાય છે. જેને જેને કેરી ખાવી હોય આવી જાજો કાચી કેરી ખાવા. કાચી કેરી ખાય છે રાઘવભાઈ અને રોનકભાઈ બે કાચી કેરી ખાય છે અત્યારમાં. અત્યારમાં તો ન કહેવાય, દસ થઈ ગયા છે. દસ વાગી ગયા. કોની ઘડિયાળમાં દસ વાગ્યા એમ નથી ખબર ભાઈ, કોની ઘડિયાળમાં દસ વાગ્યા ને એ રાઘવભાઈને ખબર નથી.
મને ખબર.
તને ખબર છે કે ઘડિયાળમાં દસ વાગ્યા?
ઘરની.
હા ભાઈ, ઘરની ઘડિયાળમાં દસ વાગ્યા છે. એટલે અત્યારે હવે નાસ્તો તો કરી નાખી લીધો છે.
આમ કેરી ખાઈ હતી અમે.
હા, હવે કેરી ખાઈ છે, કાચી કેરીની ચટણી મીઠું નાખી. ચટણી મીઠું નાખીને ખાવી ને? હવે મોઢામાં પાણી આવી ગયું. કેરીમાં મીઠું નાખી દીધું છે, ચટણી નાખી દઈએ. વાહ ભાઈ વાહ, ચટણી મીઠું નાખીને કેરી ખાઈ છે ભાઈ. આપણે તો ખાઈ ન હગી. મારી પાકી છે આંગળી, આંગળી પાકી ગઈ છે જો, એટલે આપણે ખાઈ ન હગી કેરી. હા હા હા, મજા આવે છે. મારા મોઢામાં પાણી આવી ગયું કેરી જોઈને. રાઘવભાઈ ને રોનકભાઈ બે કેરી ખાય છે, મારા મોઢામાં પાણી આવી ગયું, કારણ કે હું ખાઈ ન હગું, મારી આંગળી પાકી છે એટલે. આંગળીમાં કંઈક લાગ્યું છે, પાકી ગઈ છે આંગળી, એટલે કેરી ન ખાઈ હગું, નકર ક્યાંક વધારે દુખે તો, વધારે પાકે તો શું કરવું. અને હાલો, અમારા ઘરે એક મહેમાન આવ્યા છે, એને દેખાડું. અમારા ઘરે આવ્યા છે ચકલીબેન. ચકલીબેન ક્યાં ગયા? દેખાય છે કે નથી દેખાતા? એની પાસે જાય તો ચીચી કરવા માંડે છે. એ ઉડી ગયા. એને ઘોસલો બનાવ્યો છે અહીંયા. આ ચકલીબેનનું ઘર છે, અમારા ફરિયામાં છે. એને ઈંડા દીધા છે. ક્યાં ગયા ચકલીબેન? આ ઉડાઈ ગયા. આર્યા, આ એનું ઘર છે ચકલીબેનનું. ઝીણકા ઝીણકા એમાં ઈંડા છે, આપણે એની પાસે જવાય નહીં. તો બપોરની રસોઈની તૈયારી ચાલુ છે. શાક બની ગયું છે, રોટલી રોટલા કરી છે આપણે. પહેલાં રોટલો એક કરી નાખીએ, થોડીક રોટલી કરી નાખી. લોટ બંધાઈ ગયો છે. ચોરી બટેટાનું શાક કર્યું, રસાવાળું હોય છે. ચોરી ચોરા બટેટાનું રસાવાળું શાક કર્યું છે. રસો રાખ્યો છે, તેલ ઓછું છે, આજે ઓછું નાખ્યું છે કારણ કે તડકો છે, તડકામાં તેલવાળું ઓછું ખવાય, એટલે રસાવાળું ચોરા બટેટાનું શાક કર્યું છે. રોટલીનો લોટ બંધાઈ ગયો, ગેસ ઉપર તાવડી મૂકી દીધી છે. એક રોટલો કરી નાખીએ આપણે. એક વાગી ગયો છે, એ ઘડિયાળ મારી આગળ છે એટલે એક એમાં દેખાય છે. અને રોનકભાઈ ને રાઘવભાઈ બે કેરમ રમે છે. કેરમ રમો છે એમ ને તમે?
હા, હાલો તમારે રમવું હોય તો.
હા, એ લે, ઈ હું વરી ચીટિંગ હાલે છે અહીંયા. અરે અરે, પર જમીન હુઈ ગયા હતા, ચાર વાગી ગયા છે, નીંદર કરી લીધી છે. અને હવે રાઘવભાઈ ને રોનકભાઈ કોણ ખાય છે, બે ભાઈ કોણ ખાય છે. અમારે બપોરે ઉઠીને ચા પીવાની ટેવ નથી, શરબત કે એવું કંઈ પીવાની ટેવ છે. જ્યુસ હોય, શરબત હોય, કોન હોય, આઈસ્ક્રીમ હોય, ગુલ્ફી હોય, એવું ખાવાની પીવાની ટેવ છે. ઉઠીને ચા ન જોઈ, સવારમાં ઉઠીને ચા પીવા જોઈ, અત્યારે ચાની ટેવ નથી. એટલે હવે ઉઠી ગયા છીએ અને કોન ખાઈ લઈ, પછી આ ભાઈને નવરાવી દઈ. એકવાર તો નાહી લીધું છે સવારમાં. તો હવે રસોઈની તૈયારી કરી છે આપણે. કરી છે ગલકાનું શાક. અને વાતાવરણ બગડી ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. હજી સાડા છ થયા છે તો વાતાવરણ જો અંધારું થઈ ગયું છે. હવે તમને બતાવું એકવાર વાતાવરણ કેવું છે. આ જો આજનું વાતાવરણ જો કેવું થઈ ગયું છે. હજી તો સાડા છ વાગ્યા છે, ધૂળ ઉડે છે નકરી અને વરસાદ જેવું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે. લાઈટો કરવી પડી અત્યારના, વાદળા થઈ ગયા છે. આમ તો જો કેવું અંધારું લાગે, એવું લાગે કે અડધી રાત થઈ ગઈ છે, એટલું અંધારું થઈ ગયું છે.
હાલો ફ્રેન્ડ, તો આજનો દિવસ આવો હતો. અમારો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye friend.